આપણે ઝમરાળા પગી ગયા છે અને ઝમરાળા આપણે જગ્યામાં ફકડાનાથ બાપાની જગ્યા છે. અને અહીંયા જો કોઈ પણ ગાય, ભેંસ કે દોવા ન દેતી હોય, માંદા પડ્યા હોય ઢોર ગમે એના કોઈના, તો અહીંયા માનતા રાખે તો સારું થઈ જાય છે. તો એવી સંતની ફકડાનાથ જગ્યાએ આપણે પગી ગયા છે. જો આપણે ફકડાનાથની જગ્યામાં પગી ગયા છે. જો કરતા તે ફકડાનાથ બાપાનો જો ફોટો કેટલો મસ્ત. આ બાજુ જો ફકડાનાથ બાપાનો, આ બાજુ જો ધૂણી છે. આપણે જો ધૂણીના અને ફકડાનાથ બાપુના દર્શન કર્યા અને કેટલો મસ્ત છે જગ્યા. અને આપણે અહીંયા દર્શન કરવા જો કુંડળ અને સાળંગપુરથી દર્શન કરીને આપણે અહીંયા આવ્યા દર્શન કરવા. જો ફકડાનાથ બાપાનો સીપ્યો કોડો મોટો અંદર છે, કમંડળ છે. જો આ કમંડળ છે અને આ સીપ્યો છે, કેવડો મોટો સીપ્યો. ઓલી પાછળ જો ઘોડી પડી છે ફકડાનાથ બાપાની. અને આ બાજુ જો સમાધિ સ્થાનના દર્શન કરવાના છે, આ મંદિર છે. અને આ બાજુ જો જે દર્શન આપણે કરવાના છે બધે. તો આ બાજુ જો સમાધિ સ્થાનના દર્શન કરાવવું હોય. જો પહેલાં તો ઘંટી કેવડી મોટી મોટી મૂકવામાં આવી છે અહીંયા. અહીંથી જો અહીંયા સમાધિ સ્થાન છે, ઉમાબા, ઉમાબાનું જો સમાધિ સ્થાન છે અહીંયા. હવે અહીંયા કરતા તે જો પેલા હનુમાન દાદા. આ બાજુ જો ફકડાનાથ બાપાનું મંદિર છે. જો અંદર શિવલિંગ, પગલા ફકડાનાથ બાપાના, તમે પણ દર્શન બધા કરી લો. મંદિર કેટલું મસ્ત મંદિર છે. જો ફકડાનાથ બાપાનું મંદિર કેટલું મસ્ત છે. અને આ બાજુ જે સમાધિના સ્થાન છે. જો આ બાજુ મહાત્મા લાલદાસ બાપુ અને સમાધિ, જો આ સમાધિ સ્થાન છે મહાત્મા સુખરામદાસ બાપુ. આ બાજુ જો સમાધિ સ્થાન છે મહાત્મા ગંગારામદાસ બાપુ. આ બાજુ જો મહાત્મા શ્રી ગિરિબા દાસ બાપુ. આ બાજુ જો મહાત્મા શ્રી નારાયણ દાસ બાપુ. આ બાજુ જો સમાધિ સ્થાન મહાત્મા શ્રી કરશનદાસ બાપુ.
જો આ જગ્યાના કરશનદાસ બાપુની સમાધિ સ્થાન છે. આ સમાધિ સ્થાન છે. જે આગળ આપણે ફકડાનાથ બાપાની સમાધિના દર્શન કરવાના છે. જો આ ફકડનાથ બાપાની બેઠક, જો અહીંયા બેઠક હતી ફકડાનાથ બાપાની બેઠક. જો પડખે શીપ્યો અને ફકડાનાથ બાપા. આ બાજુ જો હનુમાનજી મહારાજ અને આ બાજુ જો ગણપતિ દાદા. હવે આનાથી તો જો અમે પુસ્તક બધા રાખવામાં આવ્યા છે. જો આમાં બધા પુસ્તક મૂકવામાં આવ્યા છે અને આવી જગ્યા છે. જો હજી આપણે અંદર આગળ દર્શન કરવાના છે ફકડાનાથ બાપાની જગ્યામાં. જો કેરા કેવી રીતે રોપવામાં આવ્યા ઝાડવા. મનાબાઈ ભેંસની સમાધિ. જો માનબાઈ ભેંસની સમાધિ છે અહીંયા. જો એનું મંદિર સરસ છે. સંત શ્રી બટુક સ્વામી બાપાની સમાધિ. જો અમે આ બાજુ જો પ્રસાદી મળે છે. અહીંયા અહીંયા ક્ષેત્ર પણ ચાલુ હોય છે, તો આ બાજુ જો પ્રસાદીનું હોય છે. અને આ બાજુ જો ફોટા મૂકેલા છે દાદી ભતીજા. આ બાજુ જો બધા વાસણ પડ્યા છે પેલાના. જો આપણે બહુ સરસ જગ્યાના દર્શન થઈ ગયા છે અને હવે આપણે આનાથી ઘેરે જવાના છે. આપણે ઝમરાળામાં જગ્યાના દર્શન થઈ ગયા છે અને આ બાજુ જો બધા ફોટા, આ બાજુ જો રૂમમાં બાપુ બેઠા છે. જો મસ્ત આપણે સમાધિના દર્શન થઈ ગયા છે અને હવે આપણે આનાથી ઘેરે જવાના છે. આ બાજુથી જો આપણે આવ્યા હતા.